અન્ય સમાચાર પર નજર કરવા છે, અન્ય મુદ્દા પર નજર કરવી છે, કારણ કે આ મુદ્દો પણ એટલો જરૂરી છે, કારણ કે આપણા રાજ્યમાં, આપણા દેશમાં ખેડૂતો જ છે કે જેના કારણે આપણું પેટ ભરાય છે. પરંતુ અવારનવાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે, ગ્લોબલ વોર્મિંગના કારણે સતત જે આબોહવાઓ બદલાઈ રહી છે, ઋતુઓ બદલાઈ રહી છે, કમોસમી વરસાદ વરસી રહ્યા છે, તેના કારણે ખેડૂતોને પાટા જેવી સ્થિતિ આવતી હોય છે, ખેડૂતોને ભારે નુકસાન જેવી સ્થિતિ ઉદ્ભવતી હોય છે. અને ફરી એક વખત ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા 1 માર્ચથી 3 માર્ચ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. અને આ તમામ વિસ્તારો, તમામ જિલ્લા કે જ્યાં વરસાદની આગાહી કરવામાં આવી છે, આજે અનેક વિસ્તારોમાં વરસાદ પણ પડ્યો હોવાની જાણકારી છે. ડાંગ જિલ્લામાં પણ વરસાદ થયો હોવાની માહિતી સામે આવી હતી. કયા કયા વિસ્તારોમાં વરસાદ થયો હોય તો હવામાન વિભાગ દ્વારા ઘણા બધા વિસ્તારોની વાત કરાય છે, જેમાં સૌરાષ્ટ્ર હોય કે પછી દક્ષિણ ગુજરાતનો જે વિસ્તાર છે ત્યાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી.
gujarat के लिए फोरकास्ट दिया गया है वो डे 1 के लिए ड्राई वेदर प्रिवेल करेगा और डे 2 और डे 3 में लाइट से मॉडरेट रेन साथ में ही थंडरस्टॉर्म होने की चांसेस हैं आइसोलेटेड प्लेसेस में। और डे 1 में जो ज़िले हैं जहां पे हल्की मतलब लाइट से मॉडरेट रेनफॉल और साथ में ही थंडरस्टॉर्म होंगे वो ज़िले हैं नॉर्थ gujarat के बनासकांठा, साबरकांठा, पाटन और साउथ gujarat ड्राई रहेगा। और सौराष्ट्र की बात करेंगे तो सौराष्ट्र रीजन के जो ज़िले हैं वो है द्वारका है, जामनगर है, मोरबी है और गिर सोमनाथ और कच्छ, जहाँ पे आइसोलेटेड प्लेसेस में लाइट से मॉडरेट रेन होगी और साथ में थंडरस्टॉर्म भी होंगे। और डे 3 की बात करेंगे तो डे 3 में जहाँ पे मतलब रेन के साथ थंडरस्टॉर्म होंगे वो ज़िले हैं नॉर्थ gujarat के पाटन है, बनासकांठा है, साबरकांठा है, अरावली है, महिसागर है और दाहोद। और साउथ gujarat के जो मतलब डिस्ट्रिक्ट है जहाँ पे लाइट से मॉडरेट रेन होगी, साथ में थंडरस्टॉर्म भी होंगे।
અને જે રીતે રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, ખાસ કયા કયા વિસ્તારોમાં વરસાદ રહેશે તેના ઉપર નજર કરીએ તો સૌથી પહેલા તો ઉત્તર ગુજરાતની વાત કરી લઈએ. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી જેવા વિસ્તારોમાં વરસાદ રહેશે. આ સાથે મહીસાગર, દાહોદ, છોટાઉદેપુરમાં પણ વરસાદ રહેવાની શક્યતા છે, હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં નવસારી, વલસાડ વિસ્તારમાં કાલથી વરસાદ રહેવાની શક્યતા છે. ડાંગ વિસ્તાર દક્ષિણ ગુજરાતમાં જે આવેલો છે ત્યાં આજે પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો, ત્યાં કમોસમી વરસાદ નોંધાયો હતો. બીજી બાજુ સૌરાષ્ટ્રની વાત કરીએ તો સુરેન્દ્રનગર, બોટાદ, ગીર સોમનાથના વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા છે. ફરી એક વખત આપણે બતાવી દઉં કે કયા કયા વિસ્તારોમાં વરસાદ રહેવાનો છે, કયા કયા જિલ્લામાં વરસાદ રહેવાનો છે, આપના જિલ્લામાં કે વરસાદ રહેવાનો છે કે નહીં એ પણ આપ જાણી લો. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર ત્યાં વરસાદ રહેવાનો છે, જે ઉત્તર અને મધ્ય ગુજરાતનો વિસ્તાર છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતની વાત કરી લઈએ કે જ્યાં ડાંગમાં આજે પણ વરસાદ નોંધાયો છે અને નવસારી અને વલસાડમાં પણ આવતીકાલથી વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, બોટાદ, ગીર સોમનાથમાં પણ વરસાદની આગાહી છે. અનેક એવા વિસ્તારો પણ છે કે જ્યાં વાદળછાયું વાતાવરણ રહેશે એવી શક્યતા છે અને આ એ વિસ્તારો હશે જેમ કે દ્વારકા છે, અમરેલી છે, આ તમામ એવા વિસ્તારો કે જ્યાં પણ વાદળછાયું વાતાવરણ રહેશે. અને આ સાથે જ રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં તમામ ખેડૂતો અને વેપારીઓને માર્કેટ યાર્ડ દ્વારા સૂચના આપી દેવામાં આવી છે. તાડપત્રીથી પોતાના અનાજને ઢાંકીને લાવવા માટેની સૂચના આપી દેવામાં આવી છે. જેટલા પણ ખેડૂતો અત્યારે આ પ્રોગ્રામ જોઈ રહ્યા છે એમને પણ એ જ અપીલ છે કે જો કોઈ પણ એપીએમસી સુધી આપ પહોંચો છો તો પહેલાથી જાણકારી મેળવી લો કે ત્યાં વરસાદની આગાહી છે કે કેમ, અને જો ત્યાં વરસાદની આગાહી છે તો તાડપત્રીનો ઉપયોગ કરી લેવો ખૂબ જરૂરી છે. આ સમયમાં 1થી 3 માર્ચ વચ્ચે માવઠાની આગાહીને લઈને અલગ અલગ જિલ્લાઓમાં સૂચના આપવામાં આવી છે. યાર્ડમાં માલ ઉતારી દીધા બાદ પણ તેમને ઢાંકવા માટેની અપીલ કરવામાં આવી છે. બીજી બાજુ મોરબીમાં પણ માવઠાની આગાહીના પગલે ખેડૂતોમાં ચિંતા છે અને માર્કેટિંગ યાર્ડમાં આવતા ખેડૂતો તેમજ વેપારીઓને અહીં પણ સૂચના આપવામાં આવી છે. એપીએમસીમાં આવતા ખેડૂતોને પોતાનો માલ છે તે તાડપત્રીથી ઢાંકી દેવા માટેની સૂચના આપવામાં આવી છે. 1થી 5 માર્ચ સુધી માવઠાની આગાહીને લઈને માર્કેટિંગ યાર્ડ દ્વારા સૂચના આપવામાં આવી છે અને વેપારીઓને પોતાનો તમામ માલ સામાન ગોડાઉનમાં ખસેડી દેવા માટેની અપીલ કરવામાં આવી છે, કારણ કે 1 તારીખથી લઈને 3 તારીખ સુધી એટલે કે 3 દિવસ સતત વરસાદની આગાહી છે. ઘણા બધા વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ રહેશે, ઘણા બધા વિસ્તારોમાં થોડો ભારે વરસાદ પણ રહી શકે છે, વાદળછાયું વાતાવરણ પણ રહી શકે છે. અને આ જ પરિસ્થિતિ વચ્ચે કોઈ પણ પ્રકારનો માલ સામાન છે ખેડૂતોનો તેને નુકસાન ન થાય તે માટે અલગ અલગ એપીએમસી માર્કેટયાર્ડ દ્વારા તમામ જિલ્લાઓમાં સૂચનાઓ આપવામાં આવી છે કે જ્યાં વરસાદની આગાહી કરવામાં આવી છે.